કેયુરભાઈના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. જીવદયા ફાઉન્ડેશન દ્વારા પાલનપુરમાં અલગ અલગ આપવામાં આવ્યા જગ્યાએ શ્વાનને દૂધ અને રોટલી ભોજન આપવામાં આવ્યું. જીવદયા ફાઉન્ડેશન દ્વારા કેયુરભાઈના જન્મદિવસ નિમિત્તે પાલનપુરમાં અલગ અલગ જગ્યાએ શ્વાન કૂતરાઓને દૂધ અને રોટલીનું ભોજન આપવામાં આવ્યું. આ સેવા કાર્યમાં જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, પરાગભાઈ સ્વામી, પંકજ પ્રજાપતિ, હાર્દિક પંચાલ, ચિંતનભાઈ, દીપકભાઈ ભુવાજી, દિનેશભાઈ શર્મા, મહેશભાઈ ઠક્કર, અભય રાણાએ સેવા આપી હતી. જેઓ પાલનપુરના વિસ્તારોમાં ફરી ફરી શ્વાનને રોટલી અને દૂધ ખવડાવવામાં આવી છે. પાલનપુરમાં જીવદયા ફાઉન્ડેશનના કોમલભાઈ મીરા આઈસ્ક્રીમ સહયોગીથી પંચોતેર દિવસ પાલનપુરમાં અલગ અલગ જગ્યાએ શ્વાનનો કૂતરાઓને દહીંની લસ્સીનું ભોજન આપવામાં આવ્યું તથા જીવદયા ફાઉન્ડેશન દ્વારા મિત્રોના સહયોગથી પંદર દિવસથી પાલનપુરમાં અલગ અલગ જગ્યાએ શ્વાનને કૂતરાઓને દૂધ અને રોટલીનું ભોજન આપવામાં આવ્યું. દૂધ અને રોટલીનો સહયોગ આપવો હોય જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, ત્રાણું સાત ઓગણસાઠ ત્રેસઠ પાંચસો પંચોતેર, સિમલા ગેટ, પવન ફૂટવેર, પાલનપુર.